નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 6ના હિન્દી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, જે તારીખ 17/4/2025ના રોજ લેવાની છે. તો આપણે શરૂઆત કરીએ. ધોરણ 6ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ધોરણ 6ના હિન્દી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. પ્રશ્ન 1 એ, પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત में लिखिए, જેમના ગુણ છે 6. નંબર 1, कौमुदी कौन थी, उसने अपने देश प्रेम का परिचय किस प्रकार किया? તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. નંબર 2, आप अपने मित्र के साथ कैसा व्यवहार करते हैं? नंबर 3, खलीफा ने हसन को अपने दरबार में क्यों बुलाया? नंबर 4, नेपोलियन लड़की को अपने घर क्यों ले गया? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7044222254 એ નંબર ઉપર. પ્રશ્ન 1 બી, પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત में लिखिए પદ્ય, જેમના ગુણ 6. નંબર 1, વૈજ્ઞાનિક ખોજ વરદાન યા શાપ, આપકે વિચાર લીખીએ. તેમનો જવાબ અહીં તમને આપેલ છે. નંબર 2, હમ સભી કો ક્યા બાંટના ચાહતે હૈ, ક્યો? ત્યાર પછી નંબર 3, ધરતી પર હર તરફ ક્યાં હૈ, ક્યો હૈ? નંબર 4, પૂજન ને મનોજ કો કઈ દિન બાદ પત્ર ક્યો લીખા? તેમનો જવાબ પણ અહીં તમને આપેલ છે. પ્રશ્ન 2, નિમ્નલિખિત કહાવત का अर्थ देखकर वाक्य में प्रयोग करके लिखिए, किन्हीं तीन, જેમના ગુણ 6. નંબર 1, आसमान से गिरा खजूर में अटका, एक के बाद एक विपत्ति में फंसना। राजू पहले ही बीमारी से जूझ रहा था और अब उसकी कार भी खराब हो गई, जैसे आसमान से गिरा खजूर में अटका। नंबर 2, जैसी करनी वैसी भरनी, जो जैसा करते हैं उसे उसी के अनुसार फल भुगतना पड़ता है। तो जैसी करनी वैसी भरनी, अगर तुम दूसरों के साथ बुरा करोगे तो तुम्हारे साथ भी बुरा ही होगा। नंबर 3, जो गरजते हैं वो बरसते नहीं, जो डींग मारते हैं वे काम नहीं कर सकते, जो गरजते हैं वे बरसते नहीं, केवल बातें करने से काम नहीं बनता। नंबर 4, आए थे हरिभजन को ओटन लगे कपास, तो अच्छा काम छोड़कर महत्वहीन काम में लग जाना। आए थे अच्छे काम के लिए मगर फालतू काम में लग गए। પ્રશ્ન 3, दिए गए चित्र के आधार पर 8 से 10 વાક્ય लिखिए, જેમના ગુણ 8. અહીં ચિત્ર પરથી 8થી 10 વાક્ય લખવાના છે. यह सब्जी मंडी का चित्र है। सब्जी मंडी में सब्जी की दुकानें लगी हुई है। दुकानों पर ग्राहक खड़े हैं। एक दुकानदार की सभी सब्जी बिकी नहीं है, वह ग्राहक की राह देख रहे हैं। दूसरे दुकान के पास एक लड़की सब्जी खरीद रही है। પ્રશ્ન 4, वाक्यों को सही क्रम में रखकर कहानी फिर से लिखिए, જેમના ગુણ 6. જે કહાની તમને અહીં આપેલી છે, જે લાઇનમાં એટલે કે ગોઠવીને. પ્રશ્ન 5, દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કરકે લીખીએ, જેમના ગુણ 6. અહીં જે હિન્દી ભાષાની અંદર આપેલ છે તેમને આપણે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. તો નેપોલિયન જ્યારે નાનો હતો ત્યારથી જ સત્યવાદી હતો. એક દિવસ તે પોતાની બહેન ઇલાઈજા સાથે સંતાકૂકડી રમી રહ્યો હતો. ઇલાઈજા છુપાઈ ગઈ હતી અને નેપોલિયન તેને શોધવા માટે આમ તેમ દોડી રહ્યો હતો. અચાનક એ એક છોકરા સાથે ભટકાયો. છોકરી જામફળ વેચવા માટે જતી હતી. નેપોલિયનના ધક્કાથી એની ટોપલી નીચે પડી ગઈ. प्रश्न 6, निम्नलिखित शब्दों का लिंग परिवर्तन करके उसका वाक्य में प्रयोग करके लिखिए, જેમના ગુણ 6. નંબર 1, हिरन हिरनी, हिरनी दौड़ रही है। નંબર 2, पुत्र पुत्री, इंदिरा जी जवाहरलाल जी की पुत्री थी। નંબર 3, मेढक मेढकी, मेढकी टरटरा रही है। નંબર 4, तरुण तरुणी, तरुणी कॉलेज जा रही है। નંબર 5, कुमार कुमारी, कुमारी खेल रही है। નંબર 6, देव देवी, देवी मुस्कुरा रही है। प्रश्न 7, परिच्छेद के आधार पर प्रश्नों के उत्तर लिखिए, જેમના ગુણ 6. તો જોઈએ તેમના પ્રશ્નો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 8, નિમ્નલિખિત વાક્યોं में उचित स्थान पर વિરામ ચિહ્ન લગાકર વાક્ય ફિર સે लिखिए, જેમના ગુણ 6. તો જોઈએ પહેલું નંબર 1, आपने माता पिता से आज्ञा ले ली है ना? प्रश्न चिन्ह। नंबर 2, अब माँ को मैं क्या जवाब दूंगी? प्रश्न चिन्ह। नंबर 3, बहुत सी वस्तुएं भेंट में मिली, पूर्ण विराम। नंबर 4, देश प्रेम से बढ़कर कुछ नहीं, पूर्ण विराम। नंबर 5, मरते समय गांधी जी के मुख से हे राम शब्द निकला था, पूर्ण विराम। नंबर 6, वाह अल्पविराम क्या मस्त ठंडी हवा है, पूर्ण विराम। प्रश्न 9, निम्नलिखित मुहावरों का अर्थ देखकर वाक्य में प्रयोग करके लिखिए, જેમના ગુણ 6. નંબર 1, स्वर्ण सवेरा लाना, सुख सुविधा निर्माण करना। વાક્ય બનશે हम बड़े होकर देश में स्वर्ण सवेरा लाएंगे। नंबर 2, गंगा यमुना लहराना, बहुत आनंदित होना, खुशहाल होना। વાક્ય બનશે, फसल अच्छी हुई तो किसान के घर गंगा यमुना लहराने लगेगी। नंबर 3, सिर खुजलाना, समझ न पाने की क्या किया जाए। વાક્ય બનશે, प्रश्न सुनकर लड़का सिर खुजलाने लगा। પ્રશ્ન 10, निम्नलिखित विषय पर चिट्ठी लिखिए, જેમના ગુણ 8. નંબર 1, प्रारूप के आधार पर मित्र को जन्मदिन बधाई के संदर्भ में पत्र लिखिए। જે પત્ર અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે નોટબુકની અંદર પણ આ રીતના લખી શકો છો. પ્રશ્ન નંબર 11, નિમ્નલિખિત વિષય પર નિબંધ લીખીએ, કિન્હી એક, જેમના ગુણ 10. મેરા પ્રિય નેતા. તો મેરા પ્રિય નેતા જે નિબંધ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે મેરા દેશ મહાન. ત્યાર પછી વેકેશનનો કરો સદુપયોગ, વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.